બાપા આ પેરીના ચોથા વારસતા એક નાનકડો પ્રસંગ કહું છું ભગવાન કે સંતની કૃપાનો કોઈ પાર નથી જીવની અવળાઈનો કોઈ પાર નથી એક વાત સમજાવું છું ખેડા ડિસ્ટ્રિક્ટમાં બહુ જનૂન વાળું ગામ કહેવાય એ ગામનો એક સેવક કનો એ બી એમાં સ્વામીજીના યોગમાં હું બાપાની કરુણાની વાત કરું છું એ આપણું અહિત ન કરે કનુભાઈ બોમ્બેથી આફ્રિકા જઈ રહ્યા છે બાપાએ એમને કેવું દીકરાના ભાવથી કે આ સ્ટીમરમાં નહીં જતા કે હા સ્વામીજી બપોરે ઘરવાળાને પૂછ્યું હું તો આ સ્ટીમરમાં જ જઈશ બેનું યુદ્ધ ચાલુ થયું સાંજે ફરી કનુ આવ્યા કે બાપાએ બહુ સમજાવ્યા સ્ટીમરમાં નહીં જતા બીજી આપણા સમજાવો સ્વામીજી મેં બહુ પ્રયત્ન કર્યો કનુએ કહ્યું બાપાને કે સ્વામીજી તમે સંકલ્પ કરજો તો એ પથરાનું મન ઓગરે બાકી તો અગરશે નહીં સ્વામી કે સમજાવ તો ખરા કાલ સવારે મળીએ મળીને જજો જે થાય તે બિચારે આખી રાત્રે સાડા ચાર વાગ્યા સુધી અને એની ઘરવાળીને સમજાવી આ બાપા છે વિઝનરી છે પારદર્શક છે આત્માના મા બાપ છે એની પાસે અખંડ રહેવાનું છે અનંતકાળ સુધી એની પાસે એ ભગવાન સ્વામિનાની રસગન મૂર્તિને ધારણ કરનારી સંઘ છે એ ધામના અધિકારી એ બનાવવાના છે આપણી મોટી જવાબદારી છે પંદર દિવસ પછી જઈએ એકની બે નથી સવારના ભારમાં પેલો વિચાર કરવો આવે સ્વામીજી સમજીએ સ્વામી કરો ધૂન્ય સ્વામી ભજન કરાવે પાંચ દસ મિનિટ ધૂન કરાવે કપાળમાં ચોલ્લો કર્યો જ્યાં ઉતારે પ્રભુ તમારી તો રક્ષા કરશે ખબર હતી કે આના માથે કોઈ આવવાનો હતો વિઝનરી બહુ છે સાધુની જીવ આ કળિયુગના ગંદા જીવનમાં પડે પડ જડું છે આ મારી વાત તમે સમજો

અત્યારે તો આજે અનંત પ્રકારની કેટલી ભયંકર મની ક્રાઇસિસ આપણે છીએ અનંત પ્રશ્નો સહિત એક જ કામ કરે તમારા જીવનમાં એ સતલાઇટ નાખ્યા જ કરે ખાડો દેખાડે ટેકરો દેખાડે કોટા દેખાડે લીમડો દેખાડે સપાટ દેખાડે સહરાનો રણ દેખાડે નદી દેખાડે ગંગા દેખાડે તમને ચાલતા શીખવે બસ તમને દેખતા શીખવે તમને કંઈક માર્ગદર્શન નિરંતર આપ્યા જ કરે ત્યાં સંતની જરૂર છે એટલે એની ઘરવાળીએ આજ્ઞા ન પાડી ઘણી ગરુભાઈ બિચારો પડાવી શક્યો નહીં સ્ટીમરમાં ગયો સાતમે દિવસે સ્ટીમરમાં મધ્યતરી બિચારે બેઠ્યો તો એના ઉપર ડોગ ઉપર વસના લઈને ખોલીને બેઠ્યો તો રહે એટલામાં એક બારસો જન્મોથી એક જણનું ચસક્યું બ્રેઇન આઉટ હોર્ડરમાં અને પેલો જે દોડીને ઉપર ગયો ને તે ખુરશી સાથે દરિયામાં નાખ્યો ને ઉંચકીને સ્ટીમર ચાલતી જાય પેલો ગોડો રાજી થાય હાશ કેવો ડૂબે છે આમ પેલા તરતા જ ના આવડે ત્રણસો ચારસો ફૂટ નીકળી ગયા આગળ સ્ટીમર પછી પેલો ગોડા ભગવાને પ્રેરણા કરી પેલા બધા ઉપર આવ્યા કપ્તાનને જણાવ્યું સ્ટીમર ઊભી રહી પેલો ડૂબવાની તૈયારી પર જિંદગીમાં પાણી જોયેલું લઈને ભાઈને પાણીમાં નાખી દીધા એક કાળ હતો જેને પાપાને દેખાતું હતું એટલે આપણે અર્જુન છે કૃષ્ણ ત્યાં જોઈએ અને ત્યાં એ કપોળવાડીમાં રહેલા યોગી મહારાજ એને ખબર હતી આ ડૂબે છે અને દિવ્ય સ્વરૂપે પ્રગટ થઈને આગરી આપે દૃષ્ટિમાં આગળ મૂકી દીધા કપ્તાનને બધા અંડોરડા ખેંચી લીધા જીવી ગયા આજ્ઞા ન પાડી તો બાપાએ એની કરુણાનો ધોધ વરસાયો એવા એક કરુણાની દિયસે બસ તો સ્વામીજીની એક આજ્ઞા તમે પાડજો મારે તમને આ એક નિયમ આપવો છે ઘણા પાડી રહ્યા છો સ્વામીજી કાયમ કહેતા કે આપણા એ ઘરને સાફ કરવા માટે દર અઠવાડિયે કલાક બે કલાકની રહીવાની સભામાં બસ જે દીકરાઓ ન જતા હોય એ મંડળોમાં શરૂઆત કરજો અઠવાડિયે કલાક બે કલાક સત્સંગની સભા પત્રિકા આવે બધા ટાબુરિયા સેવકો તમને આવે આ ત્યાં આવે ઘરે પ્રેરણા આપે સત્સંગની વાતો થાય આનંદ થાય આની બી જરૂર છે કાનને બી સાફ કરવાની જરૂર છે આંખને બી સાફ કરવાની જરૂર છે જીભને બી સાફ કરવાની જરૂર છે અહીંયા બી સાફ એટલે સત્સંગ સભા યોગી મહારાજે શરૂ કરી ચોક્કસ જજો એક ભયંકર ચારેય પ્રકારના ઉલઝન ને ઝંઝાવતો જયારે બેઠા છે ત્યારે એક સાચો મિત્ર મિત્રતાના દાવે જયારે તમે બધા આવ્યા પહેલો નિયમ આટલો તમે ચોક્કસ લેજો દર રવિવારે કલાક બે કલાક કોઈ પણ દર રવિવારે અથવા શનિવાર અથવા અઠવાડિયામાં કોઈ પણ દિવસ પણ કલાક બે કલાક પાંચ જણા ઘરવાળા મિત્રો એ બે પાંચ મિત્રોને ભેગા કરીને ધૂન ભજન કરાવજો ત્રીજી વાત મારે તમને એ કહે છે તમારા પ્રાદેશિક સંતો સાથે મૈત્રી વધારે છે એને કોઈ સ્વાર્થ નથી સાધુને સ્વાર્થ હોય નહીં સાધુની બેંક દેના બેંક છે લેના બેંગ ના હોય ક્યારેય ના હોય એ આપે જ એ દેતો જ રહે એક ડગલું એની સામે ચાલો સો ડગલા તમારી સામે ચાલે એની કરુણા કેવી હશે તમે એની આજ્ઞા પાડો કે ન પાડો પણ એ તમને સુખી કરે એની કરુણા કેવી હશે અનંત પ્રસંગો છે બે ચાર પ્રસંગો નહીં નરસિંહના સાંભળ્યા છે મીરાના સાંભળ્યા છે રામાયણના સાંભળ્યા છે ભગવાન સ્વામિનારાયણના પરમોશોના બહુ પ્રસંગો છે કે ભગવાનને પવિત્ર સંતો આપતા જ હોય છે આપતા જ હોય છે એનો હાથ આમ જ હોય આમ ન હોય એની પાસે આનંદ સુખ છે અનંત શાંતિ છે અનંત આનંદ પણ તમે એના અર્થે જીવો એ તમારો થાય સેલો માર્ગ એ છે આવા સંતોની સાથે મૈત્રીને દોસ્તી વધારજો જેના જેના ફળશો એક ટેકનિક તમને સમજાવી દેશે જે દિવસે ભગવાનના પવિત્ર પુરુષને એના હૈયા દિવસે એમ થાય કે આ મારો છે સાધના પૂરી થઈ જાય તમારી આંખ પવિત્રતા વાર ના લાગે આમ મારો છે એક વાત વચ્ચે હું કહી દઉં કાયમ કહું છું યોગી મહારાજ વડોદરાના પ્લેટફોર્મ પર બિરાજમાન એમએસ યુનિવર્સિટીની પચાસ સાઠ નીકળી ચાર નજ જતી હશે એ લોકોની એન્ટ્રી બાપાનું આમ જવું આ લોકોનું આમ માગો તમારી આંખ બહુ નાલાયક છે ચંચળ છે ધ્યાન રાખજો ત્રણ નાલાયક ન રકના દ્વાર છે આંખ કાન જીભ બાપા વિઝન નથી હતા આગળ પાંચ દીકરાઓ ચાલતા હતા એની એકની નજર એક દીકરી તરફ ગઈ એટલે બાપાએ તરત જ બધાને ઉભા રાખ્યા ગુરુ આપણે શાસ્ત્રીજી મહારાજના દીકરા છે જે આંખથી ભગવાનને સંતોના દર્શન કરીએ એ આંખથી આપણે બીજું ન જોવું હું એની ડિવિનિટીની વાત કરું છું એ લોહિયાળ શરીરમાં નથી એ ચિદાકાશના શરીરમાં છે બે ચાર દસ ડગલા ચાલ્યા છે પાછલા બે ત્રણ ડાફોરિયા મારતા છે નેચરલ છે આપણે તો યુવાની છે ફાકીમાઓ તો કેટલા તામસી છે ફાકીમાઓ ખાનાર કોઈ શાંતિથી ભજન ના કરી શકે આવતા જન્મે આવજો આપણે નિરાંતે મસ્તી પર રહેવું છે નિરાંતે તમારા દેહને બગાડતા નહીં તમારા દેહને નરક માણી નાખતા દેહ નહીં આત્માને जहाँ पातलू डाबोरी हुई जहाँ आटा मार जहनी आँख को चक्कर लगाओ तेरी तरता जय ने योगी महाराजे पांच हजार रुपए दिख रहा ना आँख पर हाथ फेरेंगे वो बेटा आँख शास्त्र महाराज ने शो ना जहाँ आटलोज कहे होते हैं ना नरी दिव्या किया ना देखा है ट्रेन ना देखा है स्त्री ना देखा है पुरुष इलानी आँख में हर्षना आंसू आ રડતો જ રહે રડતો જ રહે શું થયું મને ક્યા સાધુ માનવી હોય બસ નરી દિવ્યતા જ્યોતિર્મય સૃષ્ટિ ન ઝાડ ના અપાર્ટમેન્ટ ના લાકડા રેલવેના ગાડીના ડબ્બા તો લાકડાના જ બનેલા હોય કાંઈ ના દેખાય નરી દિવ્યતામાં લઈ ગયા સ્વામીજીને ફસલા કમ્પોર બેસાડ્યા એટલે છોકરાની આંખ પર ફરી હાથ ફેર્યો આપણે સુખી થવું છે ભગવાનના સંતના રહેજો એટલે સુખ બેર ના કરી શકે અહીંયાને વિશે છાતી પર હાથ ફેર્યો બાબા કે બધા રહીવાની સભામાં જશો કે હા સમજ આપણે એને અંતરથી રાજી કરવા છે એના દિલમાં વસી જવું છે આપણું તંત્ર વ્યવસ્થિત થઈ જાય આપણે તો મળવાના જ છે મારો એક સ્વભાવ છે તમે મળશો કે નહીં મળો પણ હું તમને મળવાનો ત્રીસ વર્ષની ઉંમર સુધી તમારા શરીરમાં પોઝિટિવ એન્ડ નેગેટિવ પોલ વહે છે હજુ સાયન્સ એનું ક્લેરિફિકેશન આપી શકી નથી અને સો ગણા ફોર્સની શક્તિ હોય ત્રીસ વર્ષની ઉંમર પિસ્તાલીસ વર્ષની ઉંમર પચાસ ટકા થાય અને પંચાવન ની સાઠ વર્ષની ઉંમર સુધીમાં જે સામે નીલ પર આવી જાય તમે ધાર્યું કામ પછી સાઠ વર્ષની ઉંમર પછી આ દેહથી તમે ધાર્યું કામ ન કરી શકો યોગી મહારાજ એટલે બોલ્યા હતા યુવકો